મિત્રો, સ્વાગત છે ફરી ભાઈ તમારા બધાનું આપણા એક નવા મિની બ્લોગની અંદર. તો આજે જવાના તો આપણે Satapar દૂધ ચડાવવા માટે. તો હું ને વિપુલ બે હવારના પોરમાં નીકળી ગયા Satapar જવા માટે. થોડીક વારમાં હે પહોંચી ગયા Satapar. Satapar જઈને પહેલાં તો હે મંદિર સાઈડ વયા ગયા. મંદિર સાઈડ જઈને પહેલાં તો જોવો અહીંયા કેટલી બધી ગળદી છે. ગાડી પાર્ક કરી દીધી, હાથ પગ ધોઈ લીધા. હાથ પગ ધોઈને અંદર વયા ગયા. અંદર એક કેમેરો લઈ જવાની મનાઈ હતી એટલે બહારથી દર્શન કરી લ્યો. તો અંદર વયા ગયા, અંદરથી પાછે દૂધ ચડાવીને બહાર આવતા રહ્યા. બહાર આવીને જરીક વાર મંદિરમાં બેઠા તો આ બાપા અહીંયા હૈણા વગાડતા હતા. તમે પણ સાંભળો કે એક શૈણા વગાડતા હતા. પછી એ મંદિરની બહાર નીકળી કે બહાર ઘણી બધી દુકાનો હતી, તો થોડીક ખરીદી કરવાની હતી, ખરીદી કરી લીધી. પછી અમે બે નીકળી ગયા હતા પરથી બરોબર. તો પછી અમારે જવાનું હતું ત્યાંના જે ભુવા બાપા હતા એમની વાડીએ. ત્યાં હે ઘણી બધી ગાયું, ભેહું અને બતક ને ઘોડા ને વગેરે હે પોતે હે પાલન કરે છે. તો અહીંયા આવી ગયા જોવા. ત્યાં જોઈને પછી એ નીકળી ગયા બારોબાર. બારોબાર નીકળીને સીધા થઈ ગયા ઘર તરફ રવાના. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકા. ચેનલને હે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.